મિત્રો, તમારા સબસ્ક્રાઈબ કેટલા છે અને તમને વ્યૂઝ કેટલા મળે છે? હવે જે તમારા સબસ્ક્રાઈબ લોકો છે એ તમારી વિડીયો જુએ છે કે અન્ય લોકો તમારી વિડીયો જુએ છે, અને તમારી જે વિડીયો છે યુટ્યુબ આગળ હોમ પેજ ઉપર મોકલે છે કે નહીં, અલગ ફીચરની અંદર Browse features માં તમારી વિડીયોને આગળ શેર યુટ્યુબ કરે છે કે નહીં, આપણે કઈ રીતે ચેક કરવાનું છે? તો બસ મિત્રો, વિડીયોની અંદર ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, અહીંયા હું તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનું છું કે તમારી કોઈ પણ YouTube Channel, ભલે નવી ચેનલ બનાવી છે કે જૂની ચેનલ છે, અથવા તમારે સબસ્ક્રાઈબ વધારે છે અને તમને વ્યૂઝ નથી મળતા અને આપણા મનની અંદર એવું છે કે આપણા સબસ્ક્રાઈબ મિત્રોને આપણી નોટિફિકેશન નથી મળતી, તો શું આપણી જે વિડીયો છે યુટ્યુબ આગળ શોર્ટ ફીડની અંદર શેર કરે છે કે નહીં? એમ જે છાપ આપણે ગુજરાતી ભાષાની અંદર મિત્રો છે ને વાયટી સ્ટુડિયોમાં છાપ કહેવામાં આવે છે, કે જેને મિત્રો આપણી છાપ એટલે મિત્રો આપણી જે પહોંચ છે કેટલી સુધી છે એ તમને અહીંયા દેખાડે છે. એટલે કે ઇમ્પ્રેસ ઇંગ્લિશમાં ઇમ્પ્રેસ લખેલું છે કે આપણી વિડીયોની ઇમ્પ્રેસ કેટલી છે, એના ઉપરથી આપણને ખબર પડે છે કે યુટ્યુબે આપણી વિડીયોને કેટલી આગળ શેર કરી છે અને આપણી વિડીયો કેટલા લોકો કઈ રીતે જુએ છે, Browse features માં જુએ છે, નોટિફિકેશન દ્વારા જુએ છે. આ બધી માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે વિડીયોની અંદર દેખાડવાનું છું. બસ વિડીયોની અંદર ધ્યાન આપજો. મિત્રો, આપણી ચેનલની અંદર એવા વિડીયો બનાવવામાં આવે છે કે આપણા દરેક નાના સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે યુટ્યુબની અંદર અને વિડીયો બનાવવાની કંઈક આશા હોય એમ, કારણ કે આપણે મહેનત કરીએ છીએ પણ મિત્રો આપણને વ્યૂઝ નથી મળતા, એટલે આપણું મન છે ને વિડીયો બનાવવામાં નથી બનાવવું એવું એ ટાઈપનું મગજમાં વિચારો આવે છે કે ચલો આજે વિડીયો આપણે નથી બનાવ્યો કારણ કે આપણને વ્યૂઝ નથી મળતા. પણ તમે એકવાર વાયટી સ્ટુડિયોની અંદર જઈને જુઓ કે તમારી છાપ કેટલી છે, તમારી લોકો વિડીયો કોણ જુએ છે, તમારા સબસ્ક્રાઈબ મિત્રો જુએ છે, યુટ્યુબ તમારી વિડીયોને આગળ શેર કરે છે કે નથી કરતી, એના ઉપર ડિપેન્ડ કરો, નક્કી કરો, પછી વિચારો કે આપણે વિડીયો બનાવી કે ના બનાવી. તો ચલો અહીંયા મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયો છે મિત્રો. અહીંયા આપણે વાયટી સ્ટુડિયોને ઓપન કરી લીધો છે, બરોબર? જોઈ લો, અહીંયા સ્ક્રીનમાં તમને દેખાડી રહ્યો છું. વાયટી સ્ટુડિયોને મેં ઓપન કર્યો છે. એમાંથી તમારે અહીં બધા ઓપ્શન છે, એમાંથી આપણે કન્ટેન્ટનું ઓપ્શન છે, તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. અને જેવું તમે કન્ટેન્ટનું ઓપ્શન છે એની ઉપર ક્લિક કરશો એટલે સૌથી નીચે જશો એટલે તમને આ ફીચર મળશે, દર્શકો તમને કઈ રીતે શોધે છે, તમારી વિડીયોને તમારી ચેનલને લોકો કઈ રીતે જુએ છે, એ મહત્ત્વની વાત છે. કારણ કે વિડીયોમાં ભલે વ્યૂઝ નથી આવતા, પણ અહીંયાથી આપણે ચેક કરવાનું છે કે લોકો આપણને કઈ રીતે શોધે છે, આપણી વિડીયો કઈ રીતે જુએ છે, Browse features માં યુટ્યુબ આપણી વિડીયોને આગળ શેર કરે છે કે નથી કરતું, એ અહીંયાથી તમને જોવા મળી રહેશે. હવે તમને અહીંયા ઓપ્શન મળે છે, જુઓ મેન ટોપ સેટિંગ, ટોપના જે ટોપ સેટિંગ એટલે મતલબ જે ટોપમાં જે વિડીયો સર્ચ કરે છે, જે વિડીયો આગળ જાય છે એ તમને અહીંયા જોવા મળે છે. યુટ્યુબ શોધ ગુજરાતીમાં મિત્રો તમને દેખાડી રહ્યો છું. જો તમારા ફોનની અંદર મિત્રો આ ગુજરાતી ભાષા ના આવતી હોય તો ફોનની ભાષા સેટ કરી લેવાની છે, ગુજરાતી સિલેક્ટ કરશો એટલે વાયટી સ્ટુડિયોની અંદર પણ તમને ગુજરાતીમાં જોવા મળી રહેશે. તો પહેલા નંબરનું ઓપ્શન છે યુટ્યુબ શોધ.
56% છે મિત્રો. 56% એટલે તમે સમજી શકો છો. હવે યુટ્યુબ શોધનો મતલબ શું, તો એ તમને કહી દઉં કે તમે યુટ્યુબમાં જઈને સર્ચ કરો છો YouTube Channel મોનોટાઇઝન કઈ રીતે કરવી, રિયુઝ કન્ટેન્ટ આવ્યું હશે તો કઈ રીતે રિમૂવ કરવું, થંબનેલ કઈ રીતે બનાવવી, કોપીરાઇટ સ્ટ્રાઇક કઈ રીતે રિમૂવ કરવી, યુટ્યુબનું વ્યૂઝ નથી આવતા તો શું કરવું, વિડીયો વાયરલ કઈ રીતે કરવા, આવી રીતે જેટલા પણ લોકો સર્ચ કરે છે ને એમાં મારી વિડીયોને મારી ચેનલ ફર્સ્ટ સર્ચમાં આવે છે 56%. એ ખાસ તમારે આવી રીતે ચેક કરવાનું છે કે તમારે કેટલા ટકા લોકો સર્ચ કરે છે. નવા યુટ્યુબ નવા ફીચરની અંદર મિત્રો મેન હોમ પેજ ઉપર તમારી વિડીયો મૂકે છે કે નહીં, તો એ છે મિત્રો બીજા નંબરમાં સુવિધા અને Browse કરો મિત્રો. આ ખાસ આ બે ઓપ્શન તમારે ખાસ ધ્યાન આપવાનું છે. યુટ્યુબ શોધ તમારે નહીં હોય તો મિત્રો ચાલશે, કારણ કે મારું કન્ટેન્ટ એવું છે એટલે લોકો સર્ચ કરે છે વધારે વિડીયો, એના કારણે 56% છે. કારણ કે યુટ્યુબનું દરેકને કોઈ પણ કામ પડે તો લોકો સર્ચ કર્યા વગર રહેવાનું નથી ને સર્ચ કરે એટલે આપણી વિડીયો એના ઉપર આવવાની છે જ. એટલે એટલા માટે મિત્રો યુટ્યુબ શોધ સર્ચમાં બતાડે છે આપણે 56% લોકો ગુજરાતમાં 56, આપણે ગુજરાતમાં જ છીએ મિત્રો, ગુજરાતી વિડીયો બને એટલે ગુજરાતી લોકો 56% આપણી ચેનલને સર્ચ કરે છે મિત્રો, તમે સમજી શકો છો. ત્યાર પછી છે બીજા નંબરની સુવિધા અને Browse કરો અને બે ઓપ્શન એ સૂચવેલ વિડીયો, આ બે ફીચર તમારે ખાસ ચેક કરવાના છે. એ બે ફીચર જે 18% છે અને 10% છે, આ બે ફીચર તમારા વિડીયોમાં જો જોવા મળી રહ્યા છે, વધારે તમને જોવા મળતું હોય 50%, 40% કે 30%, તો સમજી લો કે 30% લોકોએ તમારી વિડીયો યુટ્યુબે આગળ શેર કરી છે, એમાંથી મિત્રો તમારી વિડીયો અહીંયા જોવાઈ રહી છે. ખાસ કરીને એ તમારે ખાસ ધ્યાન આપવાનું છે. અને છાપ તો મિત્રો દરેક બતાવતી હોય, પણ છાપમાંથી આમાં કેવું છે કે છાપ એટલે ઇમ્પ્રેસ, આપણી વિડીયોની ઇમ્પ્રેસ ભલે 2 મિલિયન છે, હવે તમારી વિડીયો 2 મિલિયનની અંદર હું ખુદ ગણતરીમાં તમારી આવી ગયો છે, તમારી વિડીયો 2 મિલિયન છે, પણ મારા હોમ પેજ ઉપર અહીંયા દેખાડી રહી છે, યુટ્યુબે શેર કરેલી છે, પણ હું ક્લિક ના કરું, વિડીયો તમારી જોવું જ નહીં, તો યુટ્યુબ એમાં શું કરવાનું છે? કાંઈ નથી કરવાનું. એટલે મેઇન પોઈન્ટ એ છે કે યુટ્યુબ તમારી વિડીયોને આગળ એમ મોકલે છે, ઇમ્પ્રેસ વધારે છે, તમારી વિડીયોની છાપ છે, દરેકના મોબાઈલની સ્ક્રીન ઉપર તમારી વિડીયોને શેર કરે છે, પણ લોકો જુએ નહીં તો યુટ્યુબ શું કરે? એટલે એ પણ ખાસ મહત્ત્વની વાત છે. પણ એના ઉપર એક છે કે તમારે થંબનેલ એવું બનાવવાનું છે કે લોકોને આગ્રહ કરે વિડીયો જોવામાં, કારણ કે મેઇન વાત હોય છે થંબનેલ. થંબનેલ એવું બનાવો કે લોકો તમારી હોમ પેજ ઉપર વિડીયો જુએ ને મિત્રો, તો એ મજબૂર થવો જોઈએ કે ચલો આપણે વિડીયો જોવા જવું જ છે. તો તમને મિત્રો 100% વ્યૂઝ મળશે અને અહીંયાથી તમે આવી રીતે ચેક પણ કરી શકો છો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મિત્રો વિડીયોને આગળ શેર કરજો અને યુટ્યુબ ચેનલને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ તો આપણી ચેનલની અંદર તમને દરેક માહિતી ગુજરાતીમાં મળી રહેશે. અને આપણે એવી વિડીયો બનાવી છે કે આપણા દરેક નાના સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે. મિત્રો આપણે અપડેટ ઉપર ધ્યાન નથી આપતા, પણ મેઇન પોલિસી શું લાગુ પડે છે, કારણ કે તમારી ચેનલ કમ્પ્લીટ તમે મોનોટાઇઝન કરવાના એન્ડ ઉપર આવી ગયા હોય અને તમને પોલિસીની ખબર પડે ને બીજાનું કન્ટેન્ટ તમે અપલોડ કરેલું હોય તો તમારી ચેનલ મોનોટાઇઝન ના થાય.
પણ પહેલેથી જ મિત્રો આપણી વિડીયો જોઈ લેવાની છે કે આપણે વિડીયોની શરૂઆત કઈ રીતે કરવાની છે, જેથી તમારી ચેનલમાં મિત્રો પ્રોબ્લેમ આવે જ નહીં. તો ખાસ મિત્રો વિડીયોને શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગા, જેની અંદર YouTube ચેનલને લગતી ટોટલ માહિતી તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને મિત્રો.